Hello guys, welcome back to my YouTube channel. ફરીથી મારા એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો અત્યારે હાલ આપણે જઈ રહ્યા છીએ ગામડે, કારણ કે મારા ભાઈની સગાઈ છે, એટલા માટે આપણે હાલ નીકળી રહ્યા છીએ ગામડે જવા માટે. સામાન ફૂલ રેડી છે, દિશાંત પણ રેડી છે. દિશાંત હાય હાય, પિંકી. તો ચલો હવે નીકળીએ જવા માટે. ચલો બાઇક ઉપર મોટો બ્લોકમાં હવે મળીએ. ચલો હેલો ગાઈસ, તો આપણે સામાન પેક કરી દીધો છે, દિશાંત પણ બેસી ગયો છે. તો ચલો હવે નીકળીએ આગળ, મોટો બ્લોગનો એન્જોય કરો. તો ગાઈસ, આપણે ઘરેથી નીકળી ગયા છે અને અત્યારે હાલ વાદળા કેટલા મસ્ત લાગી રહ્યા છે. હેલો ગાઈસ, તો આપણે પેટ્રોલ લીધું છે, ટાંકી ફૂલ કરી દીધી છે. તો ચલો હવે આગળ નીકળીએ આપણી મંજિલ તરફ. Let's go. તો ગાઈસ, સામેનો વ્યૂ જો કેટલો મસ્ત આવી રહ્યો છે, એકદમ સુપર. ટ્રાફિક સામેવાળી લાઈન આખી ફૂલ ટ્રાફિક ટ્રાફિક. ત્રિમંદિર જો કેટલું મસ્ત લાગી રહ્યું છે. તો ગાઈસ, આપણે national highway one forty seven પર આવી ગયા છીએ. તો સીધે સીધું હાઈવે પર મસ્ત શાંતિથી ચલાવવાનું અને ગ્રીનરીનો એન્જોય કરવાનો. અને ત્યાં વાતાવરણ એટલું મસ્ત છે, ધૂપ બિલકુલ નથી, વાદળ અને એટલા મસ્ત છે, તો અત્યારે બાઇક ચલાવવાની પણ મજા આવે છે. તો ગાઈઝ, અમિત શાહ સાહેબ આવવાના છે, એટલા માટે આ ઝંડા અને બધું ક્લિનિંગ તમે જુઓ, ઠેર ઠેર પોલીસ ઊભી છે. અમિત શાહ આવવાના છે એટલા માટે. ગ્રીનરી જુઓ કેટલી મસ્ત લાગી રહી છે, એકદમ લીલું લીલું છમ, બધી જ ગ્રીનરી એ ગ્રીનરી લાગી રહી છે.
તો ગાઈઝ, આ ખેડૂતોના તલ જો, જે તિલ કહીએ, બધા કાળા થઈ ગયા છે. વાડી કાપીને ઊભા કરેલા હતા, વરસાદ પડે તો બધા કાળા થઈ ગયા, જોઈ શકો છો. તો ગાઈઝ, આપણે રેસ્ટ કર્યો નથી જે ગામમાં, તરત નીકળી ગયા કે હવે વરસાદનું વાતાવરણ વળી ગયું છે, વરસાદ આવે પહેલાં આપણે નીકળી ગઈએ આગળ, એટલા માટે આપણે નીકળી ગયા છીએ. તમે પણ કોકની બાઇક બગડી હોય તો આ રીતની હેલ્પ જરૂરથી કરવી, જેથી કરીને મદદ થઈ જાય. Very good. તો ગાઈઝ, આપણે દેવકન મુવાડા પહોંચી ગયા છીએ અને સામે દેખાય ખોડલધામ, જગદંબા ખોડિયારનું મંદિર. જય ખોડિયારમાં, બધાનું સારા વાલા કરજે. આ છે વાત્રક નદી, પાણી આવ્યું છે, પાણી છોડવામાં આવ્યું છે વાત્રક નદી. સામે જે મંદિર દેખાય ભોળેનાથનું છે, નદીમાં છે. આમ જઈને ત્યાં આવશે તે બતાવું તમને. રોડનું કામ ચાલી રહ્યું છે. તો ગાઈઝ, આપણે ઘર હવે બાકી રહ્યું છે ખાલી દસ કિલોમીટર, અને આપણે ઘરે જે સાઈડ જવાનું છે એ સાઈડ જ વરસાદ ચડેલો છે. હવે એવી સાઈડ પડતો ના હોય તો સારું છે. તમે જુઓ, એ સાઈડ જ વરસાદ ફૂલ ચડાઈ કરેલી છે. હવે ખાલી દસ કિલોમીટર સાથે પલળાય ના તો સારું છે. બાકી જોઈએ હવે માતાજીની જેવી ઈચ્છા. હેલો ગાઈઝ, તો માતાજીની કૃપાથી આપણે કોરે કોરા ઘરે પહોંચી ગયા છીએ. હજુ વરસાદ આવ્યો નથી, તો બસ હવે આપણે ઘર એક દોઢ કિલોમીટર જ બાકી છે. તો ફાઇનલી માતાજીની કૃપા થઈ કે આપણે કોરે ઘરે પહોંચી ગયા, પલળ્યાના આપણો સામાન. હવે અહીંયા થોડીક વાર દુકાને ઊભા રહીશું, મારા ભાઈની દુકાન છે ત્યાં, પછી ઘરે જઈશું. ખુલ્લી છે કે નહીં જોઈ લઈએ, ખુલ્લી હોય તો ઊભા રહીશું થોડી વાર, પાંચ દસ મિનિટ, પછી ઘરે જઈએ.
ખુલ્લી જ છે. ચલો પાંચ દસ મિનિટ ઉભા રહીએ પછી જઈએ ઘરે. દિશુ આવજે. હા હા ચલો બાય બાય. આ છે અમારા ગામનું ઉમિયા માતાનું મંદિર, કુળદેવી ઉમિયા માતાનું મંદિર. જય ઉમિયા માળી, સારા વાલા કરજે. ચલો હવે તો ગામમાં પહોંચી ગયા છે અને ગામમાં આવડે જ વરસાદ પડ્યો છે થોડીક વાર પહેલાં જ. તો મારે ખેતરમાં જવાનું પણ વચ્ચે પાણી ભરાઈ ગયું છે મારે, એટલે હવે ગોળ ફરીને ખેતરોમાં રહીને જવું પડશે મારે. અમારે આ રસ્તો છે એકચ્યુઅલ જવાનો, આગળ પાણી ભરેલું છે એના કારણે હવે ગોળ ખેતરોમાં ફરીને જવું પડશે. અહીંયા પાણી તો ભરેલું જ છે, ધીરે ધીરે નીકળી જઈશું. પડી ના જાય, છેકથી ના પલળે. અહીંયા આવીને બૂટ ને બૂટ બધું પલળી ગયું.
મોર મોર મોર. હવે આપણા ઘેર બહુ બધા આપણા ઘેર બહુ બધા આવે હોય ને. જો કરે જો અહીંયા અહીંયા
આ જો મોરે કડા કેટલી મસ્ત કરી છે.
અંધેરું તો સારું તો નકો.
શાંતિ શાંતિ કાઢવું પડશે. હા, આપણે ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ. આ રહ્યું આપણું ઘર. હા, આવી ગયા આપણે ઘરે. ચલો મળીએ થોડીક વાર પછી. ત્યાં છે જો એ દેખાય તબેલે, ત્યાં છે હાલ.
તો ચલો હવે ત્યાં જઈએ તબેલે. પહેલાં તબેલો અહીંથી આટલો દૂર છે, તો ચલો હવે પહેલાં તબેલે જઈએ. હાલ ઘરે પહોંચી ગયા, હવે તબેલે જઈએ, મમ્મી અમને મળીને આવીએ. મારા ઘરમાં આવું થાય છે, પાણી દિવાલમાંથી પાણી નીકળે છે, માટીની દિવાલ છે ને એટલા માટે અહીંયાથી તમે જોઈ શકો છો દિવાલમાંથી પાણી અહીંયાથી ફૂટીને બહાર આવે છે.
હો, વરસાદ આવે એટલે તો.
તો આપણે તબેલે પહોંચી ગયા છીએ. હમ
તું શું લઈને આવી ગયો? આ ગાડી ગબડવાની છે. એટલે મને તો કેવું દેખાય, કેવું દેખાય, આવડું મોડું દેખાય. હા, બીજું ફોનમાં નજીકથી દેખાય એટલે.
તો તબેલા પહોંચી ગયા છે આપણે ગાયોને.
જા.
ભાઈ આ રહ્યો મોર, જો એટલો મસ્ત બેઠો છે. આ રહી બા જે ચાર લઈ ચાર કાપે છે, ચાર કટિંગ કરે છે. આ છે આપણો અને આ છે આપણો તબેલો.
નહીં પૂછી લાગે નહીં.
તો ગાઈસ તમે જોઈ શકો છો કેટલો વરસાદ કેટલો જબરજસ્ત ચડે છે.
અલ્યા લે,
અહીંયા તો મોર પણ આવી ગયો છે.
ના આવવાનું છે. અહીં જોવું હોય તો
એ કેવું કરે છે
હિતેશ. હમ
અહીંયા જો દિશાંત પણ ગાયોને ખવડાવવા માટે બેસી ગયો છે. દિશાંત હવે ત્યાં
આઈ આઈ તો તો
મમ્મીની જોડે દાણ કાઢવા માટે.
આઈ નહીં.
હે
મમ્મી, તમારે જોડે હાજરી રાખવાનું હોય.
દિશાંત નો મજા પડી ગઈ ને બેટા? દિશાંત, દિશાંત, હા દિશાંત, દિશુ મજા પડી ગઈ બેટા? શું થાય શું થાય?
આ પેલા આઈને બાર આઈ જાય, હું ચાલુ કર, મશીન ચાલુ કરતી કરતી
નિશાન ગાય દોવા દો મશીનથી.
એક જ કરી દીજો, એક જ કરી દીજો. ફેરો આગળ ના જતો. હા બેટા,
એટલે ગોગા મહારાજ કઈ દેખાડો
ગોગા મારા આઈ ના ખબર.
આ તમે સ્ટોરી મેં
સ્ટોરી મૂકી હતી જ્યાં જોયા ને. હા,
સરપંચ બની ગયા ને કે તારા બાપુ તો મોટા બાપુ દીકરી દે સ્ટોરી મેં
બાપા જા, આ બાજુ, આ બાજુ આવજે ઈશુ ના ઈશુ મોટા છે.
અરે પડ્યો,
એને તો આગળ
આ બાજુ જા, આ બાજુ આ ચાલ આવું.
એ હાથ પકડી ગયા. એ હે
એ તો પેલી માં છે, તારી માં એ છે, હમી નહીં.
નબળું પડે ને સરપંચ મળે એટલે લોકો બહુ કૂદે પાછા. સરપંચ તો જોઈ રહ્યો.
વિડીયો ચાલુ છે ને પપ્પા
એ આહા, અહીંયા દિશુ અહીં તો જા.
પપ્પા બાજુ છે, પપ્પા.
આહા અહીંયા જો, અહીંયા એ દોરા છે ને, દોરા જેવા કાઢે.
દોરા તો બે હાથ પકડ, બે હાથ.
એક હાથે લાકડું પકડ્યું છે.
મારા હાથ પકડ્યું.
હા, યા દીચુ.
બે હાથે પકડવાનું દીધું, બે હાથે, બે હાથે, પેલો હાથે પકડ.
અત્યારે આપણે છત પર આવી ગયા છીએ ધાબે. અહીંયા પેનલ લગાવેલી છે, તો ઉપર જો, ઉપરથી કેટલો મસ્ત વ્યૂ આવી રહ્યો છે, બરોબર? તો ચલો, હવે આનો ટાઈમ લેપ્સ એન્જોય કરો. હેલો ગાઈસ, તો I hope તમને ટાઈમ લેપ્સનો વિડીયો પસંદ આવે છે. જો તો ગાઈઝ, હવે અહીંયા શું જમવાનો ટાઈમ થઈ જશે, અંધાર પડી જાય. હવે વિડીયો એડિટિંગ કરી લઈએ, કારણ કે વરસાદ પણ ચડે છે, તો લાઇટ જતી રહેશે. મોબાઈલ ચાર્જિંગમાં પણ કરવાનું છે અને એડિટિંગ કરવાનું છે. તો ચલો, આ વિડીયોને અહીંયા જ એન્ડ કરીએ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. તો મળી આવવાના હોય છે આગળ. ટાટા, બાય બાય, મસ્ત વ્યૂ સાથે. ટાટા, bye bye.